હવે વાત કરીશું આપણી લોકમાતા વિશે, સાબરમતી નદી વિશે, કે જે ઘણા વર્ષોથી પ્રદૂષિત છે. અને આ પ્રદૂષિત કેમ થાય છે? નદી પ્રદૂષિત નથી, પરંતુ એને પ્રદૂષિત બનાવવામાં આવે છે એ પણ પ્રદૂષણ માફિયાઓ દ્વારા. તમે જાઓ સાબરમતી નદીમાં, તમને ઠેર ઠેર કચરો જોવા મળશે, કાંપ જોવા મળશે, કેમિકલ જોવા મળશે, લાલ પાણી જોવા મળશે. કેમ? કારણ કે અહીંયા પ્રદૂષણ માફિયાઓ બેરોકટોક ત્યાં પાણી ઠાલવતા હોય છે. એક બાજુ હમણાં પંદર મે થી નદીની સફાઈનું અભિયાન શરૂ કર્યું છે અને બીજી બાજુ તમે જુઓ કેવું ગટરનું ગંદુ પાણી અહીંયા ઠાલવવામાં આવી રહ્યું છે. વાડજ મેટ્રો બ્રિજ નીચે ત્રણ નાળામાંથી ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. એક બાજુ દાવો થાય છે કે સાબરમતીને સ્વચ્છ કરવાની છે, આ સ્વચ્છ અભિયાન વચ્ચે પણ પ્રદૂષણ માફિયા બેફામ છે. કેમ એમના પર લગામ લગાવવામાં નથી આવતી? સાબરમતી નદીમાં ગટરના દૂષિત પાણી છોડવામાં આવી રહ્યા છે, ગટરનું પાણી છોડાઈ રહ્યું છે, છતાં પણ તેમને કોઈ રોકનાર, કોઈ ટોકનાર નથી. હાઈકોર્ટ પણ અનેકવાર દંડા પછાડી ચૂક્યું છે, પરંતુ પછી કોઈ એમાં જમીની સ્તરે કામગીરી જોવા નથી મળતી. હમણાં બે હજાર બાવીસમાં પણ લોકસભાનો જે ડેટા આવ્યો હતો એમાં બતાવ્યું હતું કે દેશની બીજા નંબરની પ્રદૂષિત નદી છે સાબરમતી નદી. આવી સ્થિતિ છે અને એની પાછળ કરોડો રૂપિયાનું આંધણ પણ કરવામાં આવે છે, છતાં પણ પરિસ્થિતિ ત્યાં ને ત્યાં છે. તમે અલગ અલગ વિસ્તારમાં તમે જાઓ, સાબરમતી નદીમાં તમે જોશો ત્યાંથી માથું ફાટી જાય એવી દુર્ગંધ આવતી હોય છે. કેમ? કારણ કે ત્યાં સતત કેમિકલ ઠાલવવામાં આવે છે, ત્યાં કચરો ઠાલવવામાં આવે છે, એના કારણે આપણી લોકમાતા પ્રદૂષિત થઈ રહી છે. અને અત્યારે તો સ્વચ્છ અભિયાન ચાલી રહ્યું છે, એ અભિયાનની વચ્ચે પણ આ દ્રશ્યો શરમજનક છે. અમારી સાથે સંવાદદાતા રાહુલ પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાહુલ, તો આપ તો ઘણા સમયથી આ બાબતે રિપોર્ટિંગ કરો છો અને જોવો છો કે દાવા કેવા છે, વાસ્તવિકતા શું છે, પરંતુ અત્યારે તો જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે એની વચ્ચે પણ ગટરના ગંદા પાણી છોડાઈ રહ્યા છે, કેમ આવી સ્થિતિ?
બિલકુલ વિકાસ, જો વાત કરવામાં આવે કે આજે સ્વચ્છતા અભિયાન મહાનગરપાલિકા દ્વારા પંદરમી મે થી પાંચ જૂન સુધી સાબરમતી રિવરફ્રન્ટ, સાબરમતી નદી જે ગુજરાતની સૌથી મોટી નદી ગણવામાં આવે છે અને ખાસ કરીને અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી, અને આ જે સાબરમતી નદી છે કે જેનો રિવરફ્રન્ટ સમગ્ર દેશની અંદર પ્રખ્યાત છે, અને આ જે ગટરના પાણી જે વહી રહ્યા છે એ મેટ્રો મેટ્રો બ્રિજથી લઈને અટલ બ્રિજની વચ્ચેનો ભાગ, એટલે આ એ ભાગ છે કે જ્યાં પ્રવાસીઓ ફરવા આવી રહ્યા છે, પર્યટકો અહીંયા આવતા હોય છે. તમામ સત્તાધીશો હોય કે તમામ જે લોકો છે એ લોકોને અપીલ કરવામાં આવતી હોય છે કે અમદાવાદ જ્યારે તમે શહેરની મુલાકાતે આવો ત્યારે અટલ બ્રિજની અને સાબરમતી રિવરફ્રન્ટની અચૂક મુલાકાત લો. અને આ જ સંદર્ભની અંદર સાબરમતી જે સફાઈ અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું છે. પંદરમી મે થી શરૂ કરેલું સફાઈ અભિયાન જે આગામી પાંચ જૂન સુધી ચાલવાનું છે, કે પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ, એ દિવસે આનું છેલ્લો અંતિમ દિવસ, પછી સાબરમતી નદીમાં નવું પાણી ભરવામાં આવશે. પરંતુ આજે જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, જ્યારે સવારમાં વહેલી સવારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને તમામ જે કોર્પોરેટરો હોય કે અધિકારીઓ છે, તમામ લોકો સફાઈ અભિયાન કરી રહ્યા હતા. ત્યાંની પાછળના જ ભાગમાં, એટલે કે આપણે જે પ્રકારના દ્રશ્યો અમે જોઈ શકાય છે કે સામેની જે પાણીના જે નાળાની અંદરથી ગટરનું પાણી વહી રહ્યું છે તેની ઉપર પણ જોઈ શકાય છે કે લોકોની અવરજવર, એટલે કે એ જે લોકો જઈ રહ્યા છે સાબરમતી સ્વચ્છ કરવા માટે આવેલા શહેરના લોકો અથવા અનેક સામાજિક સંસ્થાના જે લોકો છે તે લોકો હતા. અને એ લોકોની સમક્ષ જ આ જોઈ શકાય છે કે એક બાજુ સામેના છેડે ગુજરાતના રાજ્યપાલ જે આચાર્ય દેવવ્રત છે, અમદાવાદ શહેરના મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, કમિશનર છે, તમામ લોકો આ બાજુ સફાઈ કરી રહ્યા છે. તેની સામેની પાછળના ભાગની અંદર આ ડ્રેનેજ પાણીના જે પાણી છે એ સાબરમતી નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદી શા માટે ખાલી કરવામાં આવી છે? કારણ કે તેને વ્યવસ્થિત સાફ કરી શકાય. પરંતુ મહાનગરપાલિકા દ્વારા એ દસ દિવસ સુધી બંધ રાખીને સાબરમતી જે પ્રકાર ચોખ્ખી થવી જોઈએ એ તે પ્રકારે થતી નથી, જેના કારણે આ જે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે ગટરનું જે પાણી છે એ
એટલે રાહુલ રાહુલ આમાં લાગી રહ્યું છે કે આ સત્તાધીશોને, કોર્પોરેશનના સત્તાધીશોને ફક્ત ફોટો સેશનમાં જ ઇન્ટરેસ્ટ છે. સોશિયલ મીડિયામાં ફોટો નાખી દેવાનો કે મેં આ સફાઈ અભિયાન કર્યું, પરંતુ જમીનની સ્તરે સફાઈ થાય છે કે કેમ એ જોવામાં, જાણવામાં કોઈ રસ ના આવ્યો દ્રશ્યો પરથી લાગી રહ્યું છે.
બિલકુલ સત્તાધીશો છે, કોર્પોરેટર હોય, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે કે નેતા છે, વિપક્ષ જે લોકો છે, તમામ લોકોને માત્ર ફોટો સેશનમાં જ ઇન્ટરેસ્ટ હોય તે પ્રકારનું ચોક્કસથી લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જો કદાચ આજે સવારે રાજ્યપાલ આવ્યા અને તેમને પણ સામેના છેડે આ નજર રાખી હોય તો તેમને ચોક્કસથી આ નજરમાં સામે આવી જ હોય, પરંતુ માત્ર ફોટો સેશન માટે જ આવ્યા હતા. કારણ કે આજે સવારે રાજ્યપાલ આવ્યા, અડધી કલાક પહેલા તમામ લોકો પહોંચી ગયા, રાજ્યપાલે સાફ સફાઈ કરી, ત્યાં સુધી એમને સાફ સફાઈ કરી. અડધી કલાક કલાક બાદ જયારે રાજ્યપાલ નીકળી ગયા ત્યારે પંદર વીસ મિનિટ પછી તમામ અધિકારીઓ, કોર્પોરેટરો, તમામ લોકો અહીંયાથી નીકળી ગયા હતા અને ફરીથી પરિસ્થિતિ જેના તેમ હતી. એટલે કે માત્ર ફોટો સેશન માટે જ આ સાબરમતી સ્વચ્છતા અભિયાન કરવામાં આવી રહેલું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળતું હતું. જી,
રાહુલ, આમાં આ બજેટ કેટલું ફાળવવામાં આવે છે? હાઈકોર્ટ ઘણીવાર દંડો પછાડીને થાકી ગયું કે તેને પ્રદૂષિત છે અને તમે સાફ સફાઈ કરો. દર વર્ષે કોર્પોરેશન બજેટ પણ આપે છે. તમને શું લાગે છે કેટલા પૈસા વપરાઈ ગયા છે આ નાટકમાં?
આની અંદર હવે આની ચોક્કસ રકમ ગણવી ખૂબ મુશ્કેલ છે, કારણ કે આ સાબરમતી સફાઈ માટે દર વર્ષે કોર્પોરેશન પોતાના પૈસા ખર્ચતું હોય છે, રાજ્ય સરકાર દ્વારા પણ ફંડ આપવામાં આવતું હોય છે. સાબરમતી નદી ઉપર અનેક વખત આપણે જોઈ શકીએ કે કોર્ટ દ્વારા પણ ફટકાર આપવામાં આવે છે. ખાસ કરીને સાબરમતી જે ભાગ છે ત્યાં આપણે જ્યારે બી ચોમાસાની સિઝન ત્યારે જળગુંભી જેને આપણે કહેતા હોઈએ છીએ, પાણીની અંદર જે ઉગી નીકળે છે, એ જળગુંભી ક્યારે ઉગડતી હોય કે જ્યારે સાબરમતી નદીની અંદર કેમિકલ વાળું પાણી કાં તો ગટરનું પાણી કે એટલે પ્રદૂષિત પાણી જો અંદર ઠાલવવામાં આવતું હોય તો જ જળગુંભી ત્યાં ઉદ્ભવિત થયું હોય છે. અને આ એ દ્રશ્યો છે કે દધીચી ઋષિ જે બ્રિજ છે ત્યાંથી લઈને રિવરફ્રન્ટ સુધીનો જે ભાગ છે એ તમામ જગ્યાએ આ જળગુંભી જોવા મળતી હોય છે. મહાનગરપાલિકા દ્વારા મશીન મૂકીને તેને સાફ કરવામાં આવતી હોય છે. બે વર્ષ પહેલા કે એક વર્ષ પહેલા જ આ જે વિપક્ષ દ્વારા આ સવાલ પૂછવામાં આવ્યો હતો કે સાબરમતી નદી પાછળ સ્વચ્છતા સ્વચ્છતા પાછળ કેટલો ખર્ચ કરવામાં આવ્યો છે, ત્યારે પણ બસો કરોડથી પણ વધારેનો જે ખર્ચ છે એ સાબરમતી નદીની સ્વચ્છતા પાછળ ખર્ચવામાં આવ્યો હતો. આ તો માત્ર ને માત્ર રાજ્ય સરકારના જ આંકડા છે. હવે મહાનગરપાલિકા દ્વારા પણ આની પાછળ કેટલાક કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. એટલે કે જે જનતાના ટેક્સના પૈસા છે જેનો સદુપયોગ થવો જોઈએ, સાબરમતી નદીનું શુદ્ધિકરણ થવું જોઈએ, સાબરમતી નદીનું પાણી સ્વચ્છ રહેવું જોઈએ અને લોકો ફરવા આવે તો પણ શાંતિથી બેસી શકે તે પ્રકારનું વાતાવરણ જોઈએ. પરંતુ આ મહાનગરપાલિકા દ્વારા જે છે એ ક્યાંક ને ક્યાંક સાવરવાનો, એટલે કે કોઈ કંપની હોય કે કોઈ પણ અન્ય વ્યક્તિ હોય તે લોકોને સાવરવાનો ચોક્કસથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સાબરમતી નદી જે આપણે ગુજરાતની લોકમાતા તરીકે ઓળખતા હોય છે તે જ લોકમાતાને ગંદી કરવાનું કામ જે છે આ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ, આભાર રાહુલ તમામ જાણકારી આપવા બદલ. તો આ નદીને પ્રદૂષિત કરવાનું કામ થઈ રહ્યું છે. એક બાજુ દાવા થાય છે, સ્વચ્છ અભિયાનના દાવા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા જમીની સ્તરે કેવી છે એ તમે અહીંયા જોઈ શકો છો. જો ખરા અર્થમાં કોર્પોરેશન ધારે, જો એ લક્ષ્યાંક રાખે કે આપણે આ નદીની સાફ સફાઈ કરવી છે ખરા અર્થમાં, તો થઈ શકે છે, પરંતુ અહીંયા ઈચ્છા શક્તિનો અભાવ જોવા મળી રહ્યો છે. આઠ આટલા વર્ષોથી શાસન અહીંયા છે, આઠ આટલા વર્ષોથી તમે અહીંયા સત્તામાં બેઠા છો, તમારી પાસે બજેટ છે, દર વર્ષે તમે બજેટનું આવંટન પણ કરો છો, એની ફાળવણી કરવામાં આવે છે, તો પછી એ બજેટ જાય છે ક્યાં? એક સવાલ એ છે, કારણ કે આ દ્રશ્યો બોલી રહ્યા છે, દ્રશ્યો બતાવે છે કે કેવું ગટરનું પાણી અહીંયા ઠાલવવામાં આવી રહ્યું છે. બીજી સૌથી મહત્વની બાબત કે તમે આ બાજુ જાઓ, જે આગળનો જે વિસ્તાર છે ત્યાં તો સતત લાલ કેમિકલ વાળું પાણી ઠાલવવામાં આવે છે. દાણી લીમડા તેની આસપાસના જે પણ એવા ઉદ્યોગો છે એમની તરફથી જ આવું લાલ પાણી છોડવામાં આવે છે, એ પણ ત્યાં કોઈ બે રોકટોક વગર. જીપીસીબી પણ ત્યાં કશું કામગીરી કરતું નથી. જીપીસીબીને વારંવાર હાઈકોર્ટ કઈ કઈને થાક્યું, છતાં પણ જાણે કે બે ત્રણ મહિના સુધી કામગીરી થાય છે, થોડા મેમો આપવામાં આવે છે, પછી જૈસે થે જેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આના જ કારણે આના જ કારણે પછી આપણે બદનામ થતા હોઈએ છીએ. એક બાજુ તમે વિકાસના દાવો કરો છો, અટલ બ્રિજ સૌ કોઈ આવે જોવા, રિવરફ્રન્ટ પર સૌ કોઈ જોવા આવે, શું આવા દ્રશ્યો લોકોને બતાવવાના છે? શું આવા ગંદકીના દ્રશ્યો લોકોને બતાવવાના છે? એક મોટો સવાલ છે. પ્રદૂષણ માફિયા હોય કે પછી કેમિકલ ફેલાવનાર લોકો હોય કે પછી સ્થાનિક અધિકારીઓની એમની લાલિયાવાડીને કારણે આવું થતું હોય, તો પછી એ જે પરિસ્થિતિ છે એ બદલાવી જોઈએ. આપણી જોડે દિલીપભાઈ બગડિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. દિલીપજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ વાડજ મેટ્રો બ્રિજ નીચે ત્રણ નાળામાંથી ગટરનું સતત ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે, એ શું યોગ્ય છે? દિલીપજી, આપને અવાજ આવી રહ્યો છે?
હલો,
જી દિલીપજી, અવાજ આવે છે આપને?
હા,
ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર તમે જોઈ શકતા હશો કે વાડજ મેટ્રો બ્રિજ નીચે ત્રણ નાળામાંથી સતત ગટરનું પાણી છોડાઈ રહ્યું છે. એક બાજુ આપણે સ્વચ્છતા અભિયાનની વાતો કરીએ છીએ, સતત કેમ આવું આ પાણી છોડાઈ રહ્યું છે? આપને શું લાગી રહ્યું છે, આ યોગ્ય છે?
એ વાડજ જે નીચે છે જલ વિહાર, ત્યાં આગળ એસટીપી છે, એનું પાણી આવે છે. જલ વિહાર જે છે ત્યાં ગાડી એસટીપી છે અને એ એસટીપી નું પાણી ટ્રીટ થઈને અને ત્યાં નદીમાં અત્યારે જે જાય છે એ નદીનું પાણી એસટીપી નું ટ્રીટ થયેલું પાણી જાય છે.
અચ્છા, આપનો દાવો છે કે ટ્રીટમેન્ટ થયેલું પાણી છે, ગંદુ પાણી નથી.
હા હા હા, આપ જલ વિહાર જલ વિહારમાંથી નહીં, જલ વિહારમાંથી
દ્રશ્યોમાંથી એવું લાગી રહ્યું છે કે કાળું પાણી, સતત ગંદુ પાણી આવી રહ્યું છે ને તે આ સાબરમતી નદીમાં ભરાઈ રહ્યું છે અને ત્યાંથી ઉપર રિવરફ્રન્ટ પરથી લોકો અવર જવર પણ લોકોની ચાલુ જ છે. એ એ લોકોને કેવી છાપ પડતી હશે પ્રવાસીઓને?
નહીં નહીં, જો જલ વિહારનું એસટીપી નું પાણી આવી રહ્યું છે. હું તમને મોકલી વિડીયો બી જોઈતો તો મોકલી આપું.
હમ
જલ વિહારનું એસટીપી નું પાણી આપણે નાખી રહ્યા છીએ.
એટલે એકદમ સ્વચ્છ પાણી છે, આપનો દાવો એમ છે, ગંદુ કશું નદી પ્રદૂષિત થતી નથી એવું કહી રહ્યા છો આપ?
સ્વચ્છ નહીં, સ્વચ્છ સ્વચ્છ એને સ્વચ્છ ના એને નહીં, જે પ્રમાણે એનજીટી ના નોર્મ્સ છે એ પ્રમાણેનું સ્વચ્છ થઈને જાય, પ્યોર એકદમ ના થઈને જાય.
હમ
જે નદીની અંદર પાણી જાય, એસટીપી નું પાણી જાય, એના સીઓડી બીઓડી જે એનજીટી એ નોર્મ્સ નક્કી કરેલા છે એ પ્રમાણેનું ટ્રીટ થઈને પાણી જાય,
સાહેબ, એ એ જગ્યાએ તમે ગયા છો ખરો?
એકદમ શુદ્ધ ના થઈ જાય.
ઉપર જબરદસ્ત અવર જવર છે, લોકો આવન જવન કરે છે, ત્યાં લોકોનું માથું ફાટી જાય એવી સ્થિતિ છે, શું એ યોગ્ય છે?
ચેક હું ચેક કરાવી લઉં શું છે, તમે જો તમે કહો છો એ જોડાઈ લઉં.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
ઓકે.
તો હવે સાહેબ કહી રહ્યા છે કે અમે તપાસ કરાવી લઈશું. એમનો દાવો છે કે આ તો ટ્રીટમેન્ટ કરેલું પાણી છે, નોર્મ્સ અનુસાર એ પાણી અમે છોડી રહ્યા છે, પરંતુ આ પરિસ્થિતિ બદલાવી જરૂરી છે. આ જે દ્રશ્યો અમારા સંવાદદાતા રાહુલ રાહુલે બતાવ્યા, એના મદદથી અમે બતાવી રહ્યા છે કે જેમાં સતત દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે હવે તંત્ર તરફથી દાવો એવો છે કે ટ્રીટમેન્ટ કરેલું આ પાણી છે, હવે એ ટ્રીટમેન્ટ કરેલું પાણી છે કે કેમ, અને એમણે આશ્વાસન આપ્યું છે Gujarat First કે હું તપાસ કરાવી લઉં છું, ત્યાંથી પછી તમામ જગ્યાને જે જો બદલાવ કરવાના રહેશે તો બદલાવ કરાવશે, પરંતુ શું મીડિયા બતાવશે ત્યારે જ તમે જાશો, આ સવાલ પણ એ છે, કારણ કે વારંવાર આવું થતું રહે છે. સ્વચ્છતા અભિયાનના દાવા એક બાજુ કરવામાં આવતા હોય છે અને પછી આવી સ્થિતિ થતી હોય છે. ત્યાં પસાર થનારા જે લોકો છે એ પણ હેરાન પરેશાન થાય છે, માથું ફાટી જાય એવી દુર્ગંધ આવતી હોય છે. એ દ્રશ્યો બદલાવા પણ જરૂરી છે. તો નદીને સ્વચ્છ કરવાનું એક બાજુ અભિયાન તો છેડી દેવામાં આવ્યું છે, પરંતુ વાસ્તવિકતા કેવી છે તમે અહીંયા જમીની સ્તરે જોઈ. આશા રાખીએ કે અહીંયાનું તંત્ર કામ કરે ને ખરા અર્થમાં નદી જે પીવા લાયક પાણી આપણે કહીએ છીએ કે નદીનું સીધું પાણી તમે પી શકો એવી સ્થિતિ શું સર્જાશે કે કેમ, એ તો સવાલ હવે ભવિષ્યના ગર્ભમાં તેનો જવાબ આપણને મળશે. જોવાનું રહેશે કે હવે અહીંયા સ્થાનિક તંત્ર કામ કરે છે કે કેમ. અમારી વિશેષ રજૂઆત સીધું ને સટ અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.